કેટલા વર્ષ થયા દાદા તમારા? કેટલા વર્ષ થયા તમારા?
વરસ કેટલા છે?
85.
85 વર્ષ.
85 વર્ષ એ તો બાપા ને પોરો ખાવા નથી થતો.
85 વર્ષ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? આજના નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. જય માતાજી, જય બાપા સીતારામ. ને અત્યારના વાગી ગયા છે હાથના, આપણે બ્લોગ બનાવવાનું શરૂ કરી દીધું છે. ને અત્યારમાં સૂરજ બધા મસ્તીના નીકળી ગયા છે ને બહુ નજારો મસ્તીનો છે. અમારી ગોમતી, અમારા બળદિયા અને આ છે ને અમારા વાડી મકાન છે. તો ફાઇનલી આપણે પૂગી જાય છીએ ખેતરમાં માંડવી નીંદવા ને મારા ભાભીની જાય છે આગળ.
હાલો માંડવી વાળા ખાવા.
મારા ભાભી કહે છે કે માંડવી વાળા ખાવા હાલો એમ. હજી તો માંડવી હુયા જ બેઠા, માંડવી થશે તો અહીંયા તો કહેશે નહીં. તો ફાઇનલી ચા આવી ગઈ છે ને હવે આપણે ચા નાસ્તો કરી લઈએ.
હાલો ચા પીવા જાય ને ચા ના એવા હોય ઈ બધા.
ખાલા ખાલા હતા તો એટલી કીધી.
તો ફાઇનલી આપણે ચા નાસ્તો કરી લીધો છે અને હવે આપણે લાગશું કામે. ને બધાય તો ક્યાં પગી ગયા ને હું રહી ગઈ છું પાછો.
એટલે આપને તો હદે બાપા ઘી ખાધો એટલે રાપુ જાય ટુકડા કાઢી.
હા.
વાતું ના કરીએ, પેલાના ઘી ને અત્યારના ઘી ભેળો થઈ જાય.
હા.
કેટલા વર્ષ થયા દાદા તમારા? કેટલા વર્ષ થયા તમારા?
વરસ કેટલા છે?
85.
85 વર્ષ.
85 વર્ષ એ તો બાપા ને પોરો ખાવા નથી થતો.
85 વર્ષ.
તો હજી માંડવીને રાપુ હારો એટલે જો આગળ ને આગળ જાય. બાપા ફોન.
બાજુના ખેતરમાં છે ને બળદનું હાથી હાલે છે ને આ બાજુ નિંદામણ હાલે છે. તો ફાઇનલી 12 વાગી ગયા છે ને હવે આપણે જાશું ઘરે ને માંડવી બધી નીંદાઈ ગઈ છે ને બપોરનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે હવે બપોરા કરી લઈએ. તો ફાઇનલી આપણે જમવા બેસી ગયા છીએ ને જમવામાં છે ચણાની દાળ, ડુંગળી બટેટાનું શાક ને બટેટા રોટલી. ભાભી ને હું ને ભાઈ ત્રણે જમવા બેસી ગયા, કેમ કે અમે મોડા આવ્યા હતા એટલે અમારે મોડું થઈ ગયું. તો ફાઇનલી આપણે સરસ મજાનું જમી લીધું છે ને આપણે થોડું ઘરનું કામ હતું એ પણ કરી નાખ્યું છે. ને આજ વરસાદ આવ્યો હતો એટલે આજે વાડીમાં નહીં જવાનું, એટલે આપણે આજ રજા છે બહુ પછીની. તો ફાઇનલી વાગી ગયા છે 6 ને આપણે હવે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે ને વિડીયો બહુ લાંબો થઈ જશે એટલે આપણે વિડીયો અહીં જ પૂરો કરીશું. ને હા, ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ ને લાઈક કરતા રહેજો ને મળીએ આપણે બીજા બ્લોગમાં.